તો નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એક નવા વીડિયો તમારું સ્વાગત છે મિત્રો. હાલ તમને પરિક્રમા બધા તમે ગયા હશે મિત્રો, પરંતુ હાલ સોશિયલ મીડિયા પર આ પરિક્રમાના ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. જેમ કે જૂનાગઢની લીલી પરિક્રમામાં અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. જેમાંનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે ત્યાં દીપડો આવ્યો હતો મિત્રો, અને નવ વ્યક્તિને મારી ફાડ ખાયા છે. હવે સોશિયલ મીડિયા વીડિયો ખૂબ જ વાયરલ થઈ થઈ રહ્યા છે મિત્રો, પરંતુ એ વીડિયો હાવ તદ્દન ખોટો જ છે મિત્રો. અને મિત્રો, આ એક ઘટના એ ઘણી બની છે તે કે તેમાં ઘણા વ્યક્તિઓના પોતે હુમલા આવીને મૃત્યુ પામ્યા છે અને ઘણા વ્યક્તિઓ છૂટા પડી ગયા છે પૂરા પોતાના પરિવારથી. તે હકીકત છે મિત્રો. અને આ મિત્રો, પરિક્રમા અવારનવાર ઘણી ઘટનાઓ બની રહી છે મિત્રો, તેનું કારણ શું હોઈ શકે છે મિત્રો? તમે કોમેન્ટ કરીને જરીક જણાવજો મિત્રો. અને તમારું લીલી પરિક્રમા વિશે શું કહેવું છે મિત્રો? અને જો તમે ચેનલમાં નવા હોવ અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કે તમને આ ન્યૂઝ તમને સાચી ન્યૂઝ પહેલાં મળી રહે મિત્રો. પરંતુ હાલ સોશિયલ મીડિયામાં લીલી પરિક્રમા પરિક્રમાને લઈને તો સોશિયલ મીડિયામાં ઘણા વીડિયો વાયરલ થઈ રહ્યા છે કે આ મોટી પાસે આવી ઘટના બની છે, આ મોટી પાસે એવી ઘટના બની છે મિત્રો, આટલા વ્યક્તિને આટલા આ જનાવર ખાઈ ગયું છે મિત્રો આ પરિક્રમા મિત્રો. તો તમારું શું મંતવ્ય છે મિત્રો? પરંતુ લીલી પરિક્રમામાં એક ઘટના એ બની છે કે તેમાં નવ વ્યક્તિઓ પોતે મૃત્યુ પામેલા છે મિત્રો, અને તે હાલમાં ઓગણપચાસ વ્યક્તિઓ પોતે ગુમ થયેલા છે, પોતાના પરિવારથી છૂટા પડેલા છે. એ સત્ય ઘટના હકીકત સાચી છે મિત્રો. અને આ મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં લીલી લીલી પરિક્રમા લઈને ઘણા સોશિયલ મીડિયામાં ઘણા ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જ્યાં અવારનવાર વીડિયો ખોટા જ આવે છે એવું મિત્રો જોવામાં આવ્યા છે મિત્રો. પરંતુ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે વ્યક્તિઓ શું શું નથી કરતા, ખોટા થંબનેલ બનાવે છે અને પોતે વીડિયો વાયરલ કરવા માંગતા હોય છે મિત્રો. અને આ મિત્રો, એવા પણ ઘણા વીડિયો વાયરલ થયા કે પોતે બાવાના વીડિયો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આ બાવાએ આવું કર્યું છે આ વ્યક્તિ સાથે મિત્રો, પરંતુ એવું તદ્દન ખોટું છે, એવું કાંઈ થયું જ નથી મિત્રો. તો મિત્રો, તમારું શું છે કેવા વીડિયો વિશે મિત્રો, તો જરૂર જણાવજો મિત્રો. તો ચાલો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આ વીડિયો અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો આખો વોચિંગ કરજો મિત્રો.